હેલો મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોની અંદર. તો PM Kisan Yojana ખેડૂતો માટે મોટી ખુશખબર છે કે હવે તમને જે બે હજાર મળતા હતા એની જગ્યાએ વાર્ષિક છ હજાર જે મળતા હતા એની જગ્યાએ નવ હજાર રૂપિયા મળી શકે છે. તો વિડીયોની અંદર જોડાયા રહેજો અને જે વીડિયો પસંદ આવે તો લાઈક કરી અને જો ચેનલમાં નવા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. પૂરો વીડિયો જોજો મિત્રો, તો તમને ખબર પડશે બધી. તો પૂરો વીડિયો જોવા વિનંતી છે. તો ચલો જોઈએ વિડીયોની આગળ માહિતી. કેન્દ્ર સરકાર આગામી બજેટમાં PM Kisan Yojana હેઠળ ખેડૂતોને નાણાકીય સહાય રૂપિયા છ હજારથી વધારીને નવ હજાર કરવાની તૈયારી છે. વધતા કૃષિ અને ખર્ચ અને મોંઘવારી સામે લડવા માટે આ પગલું નાના અને સીમાંત ખેડૂતો માટે મોટી રાહત સાબિત થઈ શકે છે. મિત્રો, નીતિ આયોગ અને વિવિધ મંત્રાલયના રાજ્ય અધિકારીઓ અને કૃષિ ક્ષેત્રના હિસ્સેદારો સાથે ચર્ચા થાય છે. બજેટ પ્રક્રિયા દરમિયાન મળેલી સૂચનાઓ અને વધારાયેલા સમયને કારણે ખેડૂતો માટે મોટી જાહેરાતની શક્યતાઓ વધારે મજબૂત થઈ છે. PM Kisan Yojana શરૂ થયા બાદ ખેડૂતોને દર વર્ષે રૂપિયા છ હજારની સહાય ત્રણ હપ્તામાં સીધી બેંક ખાતામાં મળે છે. પરંતુ છેલ્લા કેટલા વર્ષોમાં ખાતર, બીજ અને ડીઝલના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે. તેમ છતાં સન્માન નિધિની રકમ યથાવત જ રહી છે. અને છેલ્લા બજેટમાં રકમ વધારવાની અપેક્ષા હતી, પરંતુ વધારો થયો નથી. હવે ફરી એકવાર આશા વધી છે કે વાર્ષિક સહાય વધારીને નવ હજાર સુધી કરવામાં આવશે. જો આવું થાય તો ખેડૂતોને પ્રતિ હપ્તો રૂપિયા બે હજારના બદલે ત્રણ હજાર મળશે, જેનાથી ખેડૂતોને સારી નાણાકીય મદદ પણ મળી શકે છે મિત્રો. અને આવા બીજા વીડિયો જોવા માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને જો આ તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલમાં જો નવા હો તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. મળી નવા વીડિયો. જય માતા.